થઈ ગઈ છે ને વરસાદ આવે છે ધીમો ધીમો. જો તમે બરાસો મારવાની શરૂઆત કરવાની છે હવે. બરાસો મારી પછી ભાઈ ફુવારે બોટલો ચડાવવાની છે. મિત્રો ભાઈ મેંગો બનીને થઈ ગયો છે તૈયાર આપણો. જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો, મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો સવાર સવારમાં ભાઈ આપણે શરૂઆત કરી દીધી છે, કારણ કે કાલમાં ભાઈ બે ફેરા માર્યા હતા એટલે સ્ટોક થઈ ગયો છે ખાલી બોટલનો ઝાઝો. આ બધી જો અહીંયા સ્ટોક જ છે. આજમાં ભાઈ છે ને બધી ભરવાની છે અને લિક્વિડ બનાવવાની શરૂઆત કરી દીધી છે ભાઈ. તો લિક્વિડ બનાવી નાખી અને શરૂઆત કરી. લિક્વિડ બને છે ભાઈ. મેંગાનું લિક્વિડ આપણે પહેલાં બનાવવાનું છે આજે, નકર છે ને ભાઈ મેંગો પહેલાં છે ને હાવ છેલ્લા જ હોય. અને હવે આજ છે ને પહેલાં બનાવી નાખી, પાણી મેંગો ને બધું મિક્સ કરી નાખીને ફટાફટ વલણું મૂકી એટલે મેંગો બનીને તૈયાર થાય. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ વલણું ચાલુ કરી દીધું છે. મેંગો નાખવાનો હજી બાકી છે આપણે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મેંગો બનીને થઈ ગયો છે તૈયાર આપણો. તો કમ્પ્લીટ મિત્રો મેંગો બની ગયો છે ને વ્હાઈટ જીરું ને મેંગોના ખોખા છે ને ભાઈ આપણે ખડકી દીધા છે. હવે પાણી શું કે પાણી છાંટવાનું છે. મેંગો ને વ્હાઈટ જીરું ખડકી છે ભાઈ. શરૂઆત આપણે આજ મેંગાથી કરવાની છે. તો મેંગાના ખોખા પલાળવાના છે ભાઈ, પાણી છાંટવાનું બાકી છે. તો કામકાજ કરી ચાલુ ભાઈ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખોખા પલળી ગયા છે. બરાસો મારવાની શરૂઆત કરવાની છે હવે. બરાસો મારી પછી ભાઈ ફુવારે બોટલો ચડાવવાની છે, ધોવાની છે હજી. આવું કામકાજ છે ને ભાઈ મોડું થઈ ગયું છે. ગરમીનો માહોલ થોડોક વધી ગયો છે, કાલના વાદળા થયા હતા એટલે. તો શરૂઆત કરીએ ભાઈ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મેંગો અને વ્હાઈટ જીરું આપણે ભરી નાખી છે ને વાગી ગયા છે 4:30, કારણ કે 12 વાગી એવા છે ને ભાઈ મહેમાન આવી ગયા હતા એટલે એ કામકાજ આપણે ઊભું રાખી દીધું હતું. વાગી ગયા છે 4:30નો સમય થઈ ગયો છે. મારા પટેલને આવ્યા હતા, મારા ભાણુભાઈ રોકાઈ ગયા છે, પ્રતિકભાઈ રોકાઈ ગયા છે. અને આ વરસાદની આવવાની સંભાવના થઈ ગઈ છે, છાંટા ખરે છે. વાતાવરણ જુઓ તમે.
ભાઈ 4:30 થઈ ગયા છે, 4:30 5નો સમય. બે જ આપણે ભરી છે, વ્હાઈટ જીરું મેંગો. હજી બે લોટ બાકી છે ભરવાના. એ આને તો હજી છે ને જીરું સોડાને તો આપણે અહીંયા ખડકી છે, પાણી છાંટવાનું છે, ધોવાની બાકી છે, લિક્વિડ બનાવવાનું બાકી છે. કારણ કે મહેમાન આવી ગયા ને એટલે કારખાને આપણે સોડા ભરવાનું ઊભું રાખી દીધું. હવે શરૂઆત કરીએ ભાઈ, ધોવાની બાકી છે હજી. જીરું ભરી નાખી છે, વ્હાઈટ ભરી નાખી છે, મેંગો ને આજમાં છે ને ભાઈ ગ્રીન બાકી રહી ગઈ છે, કારણ કે ભાઈ મહેમાન આવી ગયા હતા મારા પટેલ લઈ, તો એ તો ખાઈ પીને પછી બપોરા કરીને વૈયા ગયા 3-4 વાગ્યે. પછી ચાલુ કર્યું હતું આપણે, ગ્રીન બાકી રહી ગઈ છે ને વરસાદ આવે છે ધીમો ધીમો. જો તમે થોડો થોડો આવે છે. તો હવે બેઠા છીએ, મારે તીખી બેન આવ્યા છે, બબલુ લેવા જાતે. હા, તો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ, કારણ કે ભાઈ અહીંયા સાંજના વાદળા તો હતા જ તે, પણ વરસાદ આવતો નહોતો, ધીમો ધીમો છાંટા અત્યારે ચાલુ થઈ ગયા છે. તો ખાઈ લઈએ, મોડું થઈ ગયું છે આપણે, તો હવે ખાઈ લઈએ. તો મિત્રો ભાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને મોડું થઈ ગયું છે. તો મિત્રો ભાઈ આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ છીએ. વ્લોગ ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.